જય શ્રી કૃષ્ણ બાળકો.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, આગળ શું દેખાય છે તમને?
એકડા.
એકડા છે ને? આપણે એકથી દસ અંક શીખી ગયા, તો એનું નવું મજાનું બાળગીત ગાવાનું છે.
છે.
હું ગવડાવું એવી રીતે તમારે ગાવાનું છે અને જોવાનું છે. એકડો આવ્યો એકલો ને બગડો લઈને થેલો.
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 ઝટપટ ઝટપટ દોડે બંને, પહોંચે કોણ વહેલો?
ઝટપટ ઝટપટ ચાલે બંને, પહોંચે કોણ વહેલો?
ઝટપટ ઝટપટ ચાલે બંને, પહોંચે કોણ વહેલો?
ઝટપટ ઝટપટ ચાલે બંને, પહોંચે કોણ વહેલો?
ત્રગડા ભાઈ તો લઈને આવ્યા ત્રણ રંગીન ફુગ્ગા.
તગડાભાઈ તો લઈને આવ્યા ત્રણ રંગીન ફુગ્ગા.
ત્રગડા ભાઈ તો લઈને આવ્યા ત્રણ રંગીન ફુગ્ગા.
તગડાભાઈ તો લઈને આવ્યા ત્રણ રંગીન ફુગ્ગા.
ચોગડા ભાઈ તો રમે ક્રિકેટ, મારે એ તો ચોગ્ગા.
ચોગડાભાઈ તો ક્રિકેટ રમે, મારે એ તો ચોગ્ગા.
ચોગડા ભાઈ તો ક્રિકેટ રમે, મારે એ તો ચોગ્ગા.
ચોગડાભાઈ તો રમે ક્રિકેટ, મારે એ તો ચોગ્ગા.
પાતળા ભાઈ તો પાટી લઈને આવ્યા ડોલતા ડોલતા.
પાતળાભાઈ તો પાટી લઈને આવ્યા ડોલતા ડોલતા.
પાતળા ભાઈ તો પાટી લઈને આવ્યા ડોલતા ડોલતા.
પાતળાભાઈ તો પાટી લઈને આવ્યા ડોલતા ડોલતા.
છગડા ભાઈએ છતરી ઓઢી, મનમાં એ મલકાતા.
છગડાભાઈએ છત્રી ઓઢી, મનમાં એ મલકાતા.
છગડા ભાઈએ છતરી ઓઢી, મનમાં એ મલકાતા.
છગડાભાઈએ છત્રી લીધી, મનમાં એ મલકાતા.
સાતડા ભાઈ તો સાદા સિમ્પલ, લાગે સૌથી નોખા.
સાતડાભાઈ તો સાદા સિમ્પલ, લાગે સૌથી નોખા.
સાતડા ભાઈ તો સાદા સિમ્પલ લાગે સૌથી નોખા.
સાતડા ભાઈ તો સાદા સિમ્પલ લાગે સૌથી નોખા.
આઠડા ભાઈ તો આવ્યા જોને થઈને કેવા ચોખ્ખા.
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 નવડા ભાઈ તો નમન કરતા સૌને એ તો ગમતા.
નવડા ભાઈ તો
બોલો.
સૌને
નવડા ભાઈ તો નમન કરતા સૌને એ તો ગમતા.
નવડા ભાઈ તો નમન સૌને એ તો ગમતા.
બોલને. દસડા ભાઈ તો દોડતા આવ્યા બચી ગયા ગબડતા.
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 એકડો આવ્યો એકલો ને બગડો લઈને થેલો.
એકડો આવ્યો એકલો બગડો લઈને થેલો.
ઝટપટ ઝટપટ ચાલે બંને પહોંચે કોણ વહેલો.
ઝટપટ ઝટપટ ચાલે બંને પહોંચે કોણ વહેલો.
તો ચાલો બાળકો, મજા આવીને? જો આ એકડાભાઈ છે, બગડાભાઈ, ત્રગડાભાઈ, તેના પહેલા અક્ષર પરથી આપણે બધા શબ્દ લીધા છે અને તે પ્રમાણે ગીત બનાવ્યું. તાળી પાડી દો બધા.